મારો લાલો ડાયો પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, માર લાલો પડ્યો હસી, માર લાલો.
એ વહુ, લાલો તો ડાયો જ છે, પણ તમે ડાયા નથી. માથે ઓઢો છે, તમારા હારા જીવે છે.
એ ઓ
કેવું પડે તેરે તો માથે ઓઢે છે.
એ બાપા, એ કહું છું બે મણ પેડા એ થઈ રહી છે ને?
શું છે? તારે ગામમાં કેવડો વ્યવહાર હોય મને થોડી ખબર હોય. મારે જમકું એક આવશે.
એ માર બાની બધાય આવે છે, ઈ વેતા થઈ ગયા.
હા તે બે મણે થઈ રહી છે.
હા, બે મને થઈ રહી છે. અને હું તમને શું કહું છું, સવાનું જેમ બને એમ વધારે લાવજો, તૂટ નો આવી જોઈએ, નકર બધાય મારા દાંત કાઢશે.
હા જાજુ લેતો આવીશ.
એ હા જાવ,
દસ કિલો એ થઈ રહી છે.
હા લેતો જા દસ કિલો.
હારું હાલો.
તૂટ નો આવી જોઈએ હો, નકર તમારો વારો છે.
હો.
કેટલી વાર લાગી. એક તો આ મારા ભાઈના ઘરે સઠ્ઠી છે ને હટ પૂગવાનું છે વેલા. આ કારે ઝબલું ને હાડી લઈને આવશે, બહુ વાર લગાડી.
તે ઠેઠ અહીંયા બજારે કેમ ઊભી છો?
તમારી વાટે.
એ હાલે જો, આમાં છોકરા હાટું જબલું છે અને એક હાડી છે તાર ભાભી હાટું, બરોબર?
હા તે હા,
હા તે તું એક હાલી જા અને હું નહીં આવું, મને મજા જેવું નથી ને રાત પારી આખું કામ કર્યું છે, થાકી રહ્યો છું.
પણ હું અત્યારે એકલી સારે પૂગીશ હાલીન.
એ ગમીમાં બેહીને વહી જાય સકડામાં. અને આમ જો મારે હુઈ જવું છે, તું જાતી આય જા.
લે બોલો, પણ હારે આવ્યા હોત તો હું વાંધો હતો?
પણ અહીંયા હું આવું તો ઈવડાઈને કાંઈ ઓલું ન હોય, તું ન જાને તો તારો ધોકો થાય.
હા ઈ વાત હાચી. હું એની ફઈ રહીને અને નામે મારે પાડવાનું છે ને એટલે જાવું પડે મારે.
હા હા તું જાતી આય હાલ.
એ હારું હાલ.
અને આમેય મને અહીંયા નથી મજા આવતી.
એ હા.
ડોશી, મારે સકડો લેવો છે. ડક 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 આ છોડીને ઓલી ઉપડ્યા.
એ મહાણિયા, હાઈ સાયકલ નથી લઈ શકતો તું, એમાં સકડાની વાત કરે છે.
પણ લેવાનું કહું છું, ક્યાં આપણે જ લઈ લીધો હે?
એ હાલ ને જલ્દી, આ મોડું થઈ ગયું છે આપણે હવે.
હા, હાલ હાલ હાલ.
હા, એની મને કાંઈ કા પેડા લેવા જવાનું છે, કાંઈ કા લઈ આવું, નક સઠી અધૂરી દિશે. લાય જવા દે કાંઈ કા.
આ ફૂલી વાવ વેવાય આવવાના છે કે નહીં?
મારા બાપુ આવવાના છે.
તો વાંધો નહીં, મોટિયાર હોય ને તો મને મજા આવે. જો યાદ કર્યા તા જ વેવાય આયા.
હા, આવો રામ.
આવો આવો, બેહો બેહો.
હા,
એ હારું છે ને ભાઈ?
હા ઓ સારું છે.
એ હારું છે ને ફૂલી બધા? હા. એ લાય હું ઘડી છોકરા રાખું, તું આડું ખવડું કામ કર. અને સઠી ક્યારે રાખવાની છે?
એના ફઈ હજી ના આયા, હમણે આવે ને એટલે સઠી કરવાની જ છે. આમ જો આજ તો વેવાય ધરે ધરે પેડા ખાવાના છે.
ખાવાના જ હોય ને,
દાદો બની ગયો ને હરખ જ ન હમાતો મને.
આઈસી વાત છે.
હાશ, હાલીને હાલીને થાકી ગઈ. હાલ હાલ હટ જાવ, મારા ભાઈ ને મારા ભાભી મારી વાટ જોતા હશે.
સમજો વેવાય, આજ તો વાદમાં પેડા ખાવાના.
હા. કા?
તમે છોકરા નાના, હું છોકરા દાદો, બે દાદા થયા કે નહીં?
હા, હા, હાચી વાત.
આ હરીફાઈ થઈ જાય પેડાની, ભૂકા બોલે દેવા પેડાના.
કરી નાખી તો ભૂકા કાઢ નાખી. જાજામાં ગયા હે ને
અરે બે મણ મગાયા છે તો ખૂટતા આઈ છે કઈ પેડા?
બે મણ તો તો નો ખૂટે હો. પણ હવે ઢીલ શું છે?
હવે છોકરાને ફઈ આવે એટલી.
એવું છે?
હા હા, આવી ગયા જો.
હા લ્યો.
એ હારું છે ને?
હા.
કા બાપુ હારું ને?
હા હો, તારી જ વાઈટ હતી.
એ ભાભી, એ અહીંયા હાલો. આ જો તમારે હાટુ હાડી લાવી.
કેવી હાડી લાવી છે આમ જો તો બા, માર હાટુ કેવી હાડી લાવી.
એ ભલે જેવી હોય એવી, ફટો કરીને સની મેની લઈ લે.
એ હારું હાલો. એ અહીંયા બેહો, તમારી જ વાટ હતી, તમે આવો ત્યારે સઠ્ઠી ચાલુ થાય ને.
હા તે હવે હું તૈયાર જ છું, હાલો.
ફૂલી બાબા કેટલી વાર છે?
લાવો મારી પાસે.
એ પેલા પેડા તો આવા દ્યો.
હા, પેડા લેવા ગયો અહીંયા ન્યા રહ્યો, ક્યાં કયા દુનિયામાં ગયો કઈ ખબર ન પડતી.
ઓ ઢીંગલા.
એટલે થાકી રહ્યો આ જાડો હામો આવે થારું. હવે બે મણ પેલા છે, બોલો શું કર?
એટલે આ ઉતાવળ રાખીને ભલા માણા અહીંયા સઠ્ઠી પૂરી થઈ જાય છે.
એટલે કાકા એકલો એકલો ક્યારે પોગું? આ લે
હાલ.
તારો એટલે જ છે ને?
હા
હાલ, તારા પેડા મૂકવા નથી.
હાલ ને ભાઈ ખવારવા છે.
આ પેડા લઈને ક્યારે આવશે? અને હું તને શું કહું છું, મારા છોકરાનું નામ કઈક સારું પાડજે.
એ હો ભાભી, હારું નામ પાડી તમતાર તમે બેહો.
એટલે કેમ બધું ટાઢું છે? સઠી બઠ્ઠી ચાલુ કરો, તમ તાર પેડા આવી ગયા.
એ હાલો હાલો ચાલુ કરી. ઓપર પાન પોપર પાન ફઈએ પાડ્યું ટીલો ના.
મારી માં એવું નામ કોઈ દી હોય? કઈક સારું પાડ ને.
એ હા, તમતાર તમે શાંતિ રાખો, એ બીજું નામ પાડીશ.
સારું પાડજે હો.
એ હા, ઓપર પાન પોપર પાન ફઈએ પાડ્યું પદુના.
મારી માં એવું કોઈ દી નામ હોય? પદુ નામ તો મારા બાપુનું છે, તાર બાપનું નામ છે પદુ. તારે છે નામ જ ન પાડો, તું ઉપર અહીંથી નાય.
લે બોલો, આ ફૂલીબેન તો બાજવા મીડા. એ હું શાય નથી જવાની, એ અહીંયા જ રહીશ.
મારી માં મને બધી ખબર છે, મારા ઘર છોકરાનો જન્મ થયો તો ન ગમતું કા, એટલે તું જેવા તેવા નામ પાડે. તારે છે ને અહીંયા રહેવું નથી, તું ઉપર હાલ.
હે હે હે.
અહીંયા બાજવાનું છે.
તો આને કઈ કહી દો ને, કઈ ખારા નામ પાડે, કેવા નામ પાડે છે?
પણ એલા પણ મને મારા ભત્રીજો નાનો છો એ હરખ ન હોય.
ટીલોન પદુ. પણ આવા નામ હોય કોઈ દી? કઈ ખારા પાડો ને.
લે બોલો.
ફૂલી એના ફઈ છે ઈ ગમે ઈ નામ પાડે.
આવા ન હોય. તું અહીંથી ઉપર હાલ, મારે તને જોતી જ નથી.
લે એ
ઉપર ઉપર ને હાલે તો ઠેલો લેતી જા, હાલે ઠેલો લેતી જા.
એ હારું, એ હું જાઉં છું. એ હવે કોઈ દી નહીં આવું.
આ તે આવતી નહીં, મારે કઈ તારી જરૂર નથી.
સમજાવો ને તમારી છોડીને હવે. સાની માની રે, મારી બોનને કાઢી મૂકી.
તું એને કહી દેવાય કંઈક હારા નામ પાડી.
ડોશી, છોકરો દે દે, આપણે નથી રહેવું અહીંયા.
એ આલે, એ બટા આવું નતું કરવાનું તારે, અમે જાવી છીએ.
હાલ ડોશી આપણે
એટલે કાકા હું ત્યાં પેડા ખાવા આવ્યો તો આ બધું ઊંધું.
ખાવ તમ પેડા આવે.
તું ખાય હવે પૂછડું.
એ હવે છે ને તું હાથે નામ પાડી લીજે.
એ હો, હું અસલ નામ રાખીશ.
હરવલ જાડા પા.
નામ પાડતા આવડે નહીં ને અહીંયા ધોડિયું આવે. બોલો, આ પેડા લેતા જાવ અંદર.